હમ હરે રામ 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 હરે રામ. આ ભાઈ હે ને મારે બહુ શરમ હે, કેમ કે ક્યારે કેમેરા સામે ન બોલ્યો હોય ને એટલે શરમ શરમ લાગે ભાઈ. હે, આ ભાઈનું નામ છે આર્યન. એટલે ઓછા ભાવમાં ઘણી બધી વસ્તુ આવતા હોય ને તો એક વસ્તુ યાદ રાખવાની, લેવાની નહીં, કેમ કે એ બધું પૂરું થઈ ગયેલા જોઈએ એમ, નબળી વસ્તુ જોઈએ. જો કે આપણે લેથી લેવાઈ ગઈ હવે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં છો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે ટાઈમની વાત કરું તો બાર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને ભાઈ આજે છે અમાસ. તમે ભાઈ ઓલા બે પાર્ટ જોયા હશે. પાછા એક સફર ફરી એકવાર આપણે ગાંડીગીરમાં ગયા હતા, ટપકેશ્વર ગયા હતા અને ભાઈ તુલસીશ્યામ ગયા હતા. તમે બે બ્લોગ જોયા હશે અને ખતરનાક, ઓલા કરતાં આ બ્લોગ બહુ ખતરનાક, આમ કોમેડી ફની એમ, બાકી જોવાની મજા આવી હશે તમને. મજા આવી હશે ને? તો ચલો કંઈ વાંધો નહીં ભાઈ. અત્યારે આજે છે અમાસ અને બપોર થઈ ગયો છે. આમ તો જો કે સવારનું જવાનો પ્લાન કર્યો હતો, બટ અમાસ એટલે આજે પાણી રેડવા જવાનું હોય ને, એટલે પછી અમે ગામમાં પાણી રેડવા વયા ગયા હતા ને. આમ તો બ્લોકમાં સવારના ચાલુ કરવાનો હતો, બટ પછી પાણી રેડવા વયા ગયા ને તો પછી મેં કહું નથી ઉતર, બપોરના આપણે ઓલા પછી હશું ને એ તો ત્યારે સ્ટાર્ટ કરી દઈશું. જો કે અહીંયા આતપોકર અત્યારે આપણે જવાનું છે, સવારના જવાનું હતું આતપોકર, બટ કેન્સલ કર્યું. અત્યારે જઈએ છીએ હું અને સાર્થકભાઈ જઈએ છીએ. રુદ્રેશ્વર પણ મેળો હશે અને આતપોકર પણ મેળો છે, બટ આપણે રુદ્રેશ્વર તો હમણાં ગયા હતા એટલે રુદ્રેશ્વર જ જવું, તો આજે આતપોકર જઈ આવીએ. બાકી નીકળ્યા હો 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 વાહ. મારે સાર્થકભાઈ જઈને ભાઈ, સાર્થકભાઈ નહીં આવ્યા ભાઈ ને કંઈ વાંધો નહીં. ચલો ભાઈ, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. થોડીક સબર કરો, શાંતિ રાખો ભાઈ. આપણે જઈએ છીએ આત પુકાર. આત પુકારે કહેવાય, આદનાથ પર કહેવાય, બે નામ છે. ત્રીજું નામ હોય તો ખબર નહીં હવે, <laughs> આ બે તો મને યાદ છે. હમ હરે રામ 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 હરે રામ. ઓલામાં ઓલા બ્લોક તમે જોયા હશે ને ગાઈસ, એમાં ભારે ગીત ગાઈ આપણે, બાકી મજા આવી હતી તાકાતથી. એમાં એમાં પાર્ટ ટુમાં તમને જોરદાર મજા આવી હશે, કેમ કે એમાં ગીત જ ગાતા તમે. સાર્થકભાઈ આવ્યા છે, જવું ને હવે? હાલો ભાઈ જાય હવે. તો મહાદેવ હર ભાઈ, આપણે પહોંચી ગયા છે આદનાથ અને ભાઈ આપણે ગાડી અહીં પાર્ક કરી દીધી છે. જો બાકી તમને અહીંથી ધજન દર્શન કરાવી દો ભાઈ. બાકી તો કે ટ્રાફિક ફૂલ છે બાકી અહીં. જો તમારે લેવું હોય તો આવી જજો ભાઈ આજના દીમાં, બાકી કાલે તો મેળો પૂરો થઈ જશે હે ને. ચલો બાકી આગળ જઈએ ભાઈ. ટ્રાફિક દર્શન કરવાનું ફૂલ છે.
બાકી અહીં ગયા છે ને જો પાણી ઓછું છે, બાકી ગયા વર્ષે બહુ વધારે પાણી હતું. નદીમાં ઓછું પાણી છે, બાકી ફૂલ હોય એમ પાણી. હા ને તો ભાઈ આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા છે બાર બાર. અમારા સાહેબને હે ને હું લીધું ત્યાં બદામ શેક, બદામ શેક પીવું હતું, બદામ શેક લીધું. જો કે વિચાર હવે કઈ બાજુ જવું હે. હાલો ભાઈ કંઈક સંબંધી મળી ગયા છે તો આપણે એને મળી લઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહે. શું નામ હે તારું? બોલ બોલ, કઈ શરમ ન હોય લા.
શરમ નો લે આમાં.
બોલ બોલ, શું નામ હે તારું?
આવીએ તારું. બોલી જા, બોલી જા, તારું નામ બોલ.
આ ભાઈ હે ને મારે બહુ શરમ હે, કેમ કે ક્યારે કેમેરા સામે ન બોલ્યો હોય ને એટલે શરમ શરમ લાગે ભાઈ. હે આ ભાઈનું નામ છે આર્યન. આર્યન નામ છે ને ભાઈ તારું? તમે શરમાવાનું થોડું કોઈ કાકા. બોલ બોલ, તું તારે નામ બોલ તારું, બોલ. હા ભાઈ બહુ શરમાય છે હે ને ભાઈ. અમને ભૂખ તો લાગી હે, બટ હું ખાય કઈ નક્કી નહીં. હા બોલ, હું ખાવું તારે?
તમા તારે તું તારું કે પછી હું કહું.
બોલો પર શું છે? પાણીપુરી વેચે પણ ત્યાં ટ્રાફિક છે. બાકી આગળ શું છે? બોલ ને, ખાવી બોલ ને, લઈ આવીએ. પાણીપુરી નથી ખાવી, પાણીપુરી નથી ખાવી.
હા, આગે સે ગીલી ઓર પીછે સે પીલી.
આમ જાવ પાછું ઓલી વાર
ન્યા શું કરો યાર?
બામ પેલા વિચાર લઈએ હું ખાવું એ પછી તમારી સાથે વાત કરીએ. હવે તો ભાઈ ફાઇનલ આને શું કહેવાય? અનાનસ જ કહેવાય ને, જે કહેવાય તે ભાઈ આપણે એક પ્લેટ લઈ લીધી હે. કેટલી ઘડી વાર લગા વાર શું કહેવાય, કેટલી ઘડી વેટ કરી ત્યાં તો માંડ માંડ બનાવે. હે યાર, આ કંઈક નવા નવા માર્કેટમાં આવી જતો હોય ને તે પછી બહુ વાર લગાડે. ભાઈ આપણે અનાનસ તો ખાધું પણ જોઈએ એવું ટેસ્ટ ના આવ્યું. હવે આપણે જઈએ ઓલી કર,
મૂળ ખોક
ત્યાં કંઈક સારું સારું હોય તો ખાઈએ. મજા આવી.
મોળું હતું, ખાટું નતું એટલે.
હાવ મોડો હતો ભાઈ. નાસ્તામાં તો આપણે કઈ મેળ ના આવ્યો, પીપોડા વાળા એ ઉપાડો માંડ્યો એક. તો હવે ભાઈ આપણે નીકળી જઈએ બારોબાર અને કંઈક બીજે કંઈક ખારી નાસ્તો હોય ને તો નાસ્તો કરીએ, ભૂખ લાગી છે યાર જોરદાર. ચલો બાર બાર નીકળીને વાત કરીએ ભાઈ, ટ્રાફિકમાં હે ને અત્યારે તો આપણે ભાઈ આપણે મેળામાંથી હે ના લીધું હે, પકડ હે, ડિસમિસ છે અને ટેસ્ટર છે અને આ ટોર્ચ છે. તો કે હા બેકાર વસ્તુ છે. આ લોકો સો રૂપિયામાં ક્યારે આટલી બધી વસ્તુ આપે? સો રૂપિયાની એવું હે, સો રૂપિયામાં ક્યારે આપતા હોય? હા હાવ નબળી વસ્તુ છે બધી, એકો એક મેં ખોલીને જોયું ને તો એક એક નબળી વસ્તુ છે. જો કે સો રૂપિયામાં ક્યારે વેચતા હોય? બધું નબળું હોય ને ત્યારે જ વેચતા હોય આ. એટલે ઓછા ભાવમાં ઘણી બધી વસ્તુ આવતા હોય ને તો એક વસ્તુ યાદ રાખવાની, લેવાની નહીં, કેમ કે એ બધું પૂરું થઈ ગયેલા જ હોય એમ, નબળી વસ્તુ જ હોય. જો કે આપણે લેતી લેવાઈ ગઈ હવે.
આમ ભીડ પણ
વાંધો નહીં, બહુ એટલી બધી નબળી પણ નથી, સારી છે આમ, કઈ વાંધો નહીં ભાઈ.
ભાઈ, આજનાથી થોડેક જ દૂર એક મહાદેવનું મંદિર આવેલું છે, તો આપણે અત્યારે ત્યાં આવ્યા છીએ. ચાલો તમને દર્શન કરાવું.
તો ભાઈ દર્શન તો કરી લીધા. આ ભીડ ભંજન ક્યાં છે? મહાદેવનું મંદિર છે કાકા.
ભીડ ભંજન ક્યાં એને?
તો ભાઈ આપણે અહીંથી નીકળીએ છીએ સીધા ઘરે. ખેતરાઓ પાણી આવે છે, તો ચલો કઈ વાંધો નહીં. હવે ગાડી આપણી સામે પાર્ક કરેલી છે, તો નીકળીએ. ચાલો let's go go to home.
તો ગાઈઝ, અત્યારે સાંજ પડી ગઈ છે અને ભાઈ રાતનો પ્રોગ્રામ છે અત્યારે આપણે વડાપાઉં. વાહ ભાઈ વાહ, ફર્સ્ટ ટાઈમ આપણે ઘરે વડાપાઉં બન્યા છે. તો ચાલો અત્યારે ભૂખ બહુ લાગી છે તો ફટાફટ ખાઈ લઈએ, બધું બની ગયું છે. ચાલો વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ બીજા કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.